મોરબીના હળવદ તાલુકાના ચરડવા ગામ પાસે બાઇક તણાયું. ચરાડવા નજીક ખારીના વોકળામાં બાઇક તણાયું છે. બાઇક લઈને નીકળેલી વ્યક્તિને પાણીમાંથી બહાર કઢાયો છે. બાઇકને બહાર કાઢવા માટેના પ્રયત્ન ચાલુ છે. મોરબીના ચરડવા ગામ પાસેની આ ઘટના છે કે જ્યાં ખારીના વોકળામાંથી એક વ્યક્તિ પસાર થઈ રહ્યો હતો, તે સમયે બાઇક ચાલક કે જે તણાયો છે.
આ તમે જોઈ શકો છો, કોંકરાનો પ્રવાહ પણ ઘણો વધારે છે.
સ્થાનિક લોકોએ યુવકનો બચાવ કર્યો છે. તો મોરબીમાં એક વ્યક્તિને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો છે.
ગાઈસ, તમે જોઈ શકો છો, આ તમામ પાણીના પ્રવાહમાં તરતા બાઈક પાણીનો.
બાઇકને બહાર કાઢવાનો પ્રયત્ન અત્યારે ગામના લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. જોખમી રીતે આવી રીતે કોઝવે પાર ન કરો એ અપીલ Zee ચોવીસ કલાક પણ કરી રહ્યું છે, કારણ કે જ્યારે પાણીનો પ્રવાહ વધારે હોય છે ત્યારે તણાઈ જવાની ઘટનાઓ સદંતર સામે આવતી રહે છે.
આ મિત્રો, જોઈ શકો છો દ્રશ્ય.
હળવદ તાલુકાની આ ઘટના છે, મોરબીના ચરાડવા ગામની આ ઘટના છે કે જ્યાં કોઝવે પરથી એક બાઇક ચાલક કે જે જીવના જોખમે બાઇક હંકારતો હતો અને તેના કારણે બાઇક આ તણાઈ ગયું છે.
નમસ્કાર મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, ભારે વરસાદને કારણે આ ચરડવા ગામની ખારીનો હોકરો ફૂલ આવી ગયો છે, જેમાં આ ભાઈ બાઇક લઈને આવતા હતા, જેમાં જેનું બાઇક ફસાઈ ગયું છે.
યુવકનો આબાદ બચાવ થયો છે.
આ તમે જોઈ શકો છો, કોંકરાનો પ્રવાહ પણ ઘણો વધારે છે.